પહેલાં તો બધાને જય સ્વામિનારાયણ. અને બહુ બધાના મેસેજ છે, હું બધાને કેટલાક જવાબ આપી શકું કે કાંઈ નહીં તો કેવું લોકો જોતા હશે, આમ કેટલું થિંક કરતા હશે. મને તો એ થાય કે બહુ બધા મેસેજ આવ્યા ને કે બેન તમે કયો મેકઅપ કરો છો ને આજે આમ બહુ મેકઅપ કર્યો છે ને તમે કયો મેકઅપ કરો છો ને અમારા માટે તમે વિદેશ જતા હોય ને વિદેશનો મેકઅપ વાપરતા હશો ને અમારા માટે લેતા આવજો ને અમે પૈસા આપી દેશું. પૈસાની મેકઅપની કોઈ વાત જ નથી, તમે મારી દીકરીઓને પૂછી શકો છો. પણ આ તો બહુ બધા મેસેજ આવેલા ને, ખબર નહીં તમારા ફ્રેન્ડ સર્કલમાંથી તમે જાણે એક એક સાથે બધા મેસેજ કર્યા હોય ને એવું મને ફીલ થયું. એટલે બધાને એવું કહું કે હું કોઈ મેકઅપ કરતી જ નથી ક્યારેય, મારી લાઈફમાં નથી કરતી. હું તમને બતાવું કે મારે કંકુનો ચાંદલો હોય, એક લિપસ્ટિક હોય અને એક પાવડર સાદો હોય, હું તમને બતાવી દઉં. એટલે તમને એવું ન થાય કે બેનને લાવવો નહીં હોય કે અમારા માટે મેકઅપનું અમને કંઈ કહેવું નહીં હોય. મને કોઈ દિવસ એવું હોતું જ નથી. મારી કેમ કે ઓપન આમ ખુલ્લી કિતાબ હોય છે એમ. એટલે તમને બધાને બતાવું. ચાલો બધાને સવારના સુપ્રભાત અને ગુડ મોર્નિંગ. અને મારો મેકઅપ જો આ છે, આજે તમને બતાવી જ દઉં. હું આ સાદો પાવડર યુઝ કરું છું અને આ પાવડર છે ને હું લંડનથી મગાવું બસ એક. આ બધા પાવડર છે મારા, એટલે હું આ જ પાવડર લગાવું છું ને બસ. જો આ પાવડર છે મારા, આ આ લિપસ્ટિક છે અને આ કંકુ છે. આ મારો રોજનો મેકઅપ, પ્રસંગ હોય તોય ભલે અને પ્રસંગ ન હોય તોય ભલે અને કોઈ પણ હોય, આ મારો મેકઅપ છે, તમે જોઈ શકો છો બસ. અને આ ક્રીમ છે, બસ આ ક્રીમ લગાવું છું, પછી પાવડર લગાવું, લિપસ્ટિક ને ચાંદલો. મારો કોઈ મેકઅપ નથી. એટલે તમને સોરી કે તમને એવું થાય કે બેન નહીં લાવવો હોય ને જવાબ નહીં આપતો હોય, પણ એવું નથી. હું જો મારો આ સાદો પાવડર જ હોય છે, આ પૂરો થાય પછી આને ખોલીશ, એટલે એકદમ સાદો પાવડર હોય છે. અને આ ચાંદલો, આ કંકુ એ બસ ચાંદલો કરું અને આ લિપસ્ટિક છે, બસ આટલો મારો મેકઅપ છે. બીજું કોઈ મારો મેકઅપ છે નહીં. એટલે એવું ન વિચારતા કે બેન કહેતા નથી કંઈક સારો મેકઅપ વાપરતા હશે. ના, મને જે ભગવાને નેચરલ આપ્યું છે ને હું એ જ પસંદ કરું છું. અને આ આ કંકુ છે બસ. એટલે મને એવું ક્યારે હોતું જ નથી કે તમને હું મેકઅપનું નામ ન કહું કે મેકઅપ ના લાવું, પણ મારું જો આટલું છે બસ. જોઈ લેજો, હજી એક દસ વાર જોઈ લેજો. એટલે મેસેજમાં પછી મારી દીકરીઓ મેસેજ જોતી હતી ને દીદી કે બહુ બધા મેસેજ, તમે જવાબ આપો નહીં કે, પણ મેં કે શું આપું, હું કાંઈ યુઝ જ નથી કરતી તો શું મેકઅપનો જવાબ આપું. પછી આવું આજે એવું જ થયું કે ચાલો બધાને એવું હોય બહેનોને કે બેનને કદાચ કે તમને બધાને એવું હોય કે બેનને કેવું નહીં હોય, પણ મારી મારી દીકરીઓને ખબર છે આજ મારો મેકઅપ છે અને આજ મારો શણગાર છે. અને મને ભગવાન માટે બસ મસ્ત તૈયાર થવું ગમે છે. દુનિયાને માટે મને નથી થતી, જેને જે લાગતું હોય. આ નેચરલ બ્યુટી છે આપણી. એટલે એટલે મેં કીધું ચાલો આજે તો હવે લાઈવ થઈને આપણે કહી જ દઈએ, આ રોજનો પ્રશ્ન છે ને એક સોલ્વ કરી દઈ. અને મારી સાથે જે પણ બહેનો હોય એ બધા દીકરીઓને બધાને ખબર જ છે કે ઘણીવાર માથાની સ્ટાઇલ ખાલી બદલાતી, છૂટાવાળા રાખવું, ક્યારેક ઓપન રાખવું, ક્યારેક પેક રાખવું, બસ. માનવી, મારે કાંઈ મેકઅપની જરૂર જ નથી, પણ ખબર નહીં લોકો કેટલું આમ થિંક કરતા હશે, કેટલી નાની નાની વસ્તુ જોતા હશે. એટલે બહુ બધા મેસેજ જોયા મેં, પર્સનલ એટલા મેસેજ હતા અને બધી દીકરીઓએ પણ જોયા. મેં કે ચાલો આજે બધાને, વિષ્ણુભાઈ વિષ્ણુભાઈને પૂછ પૂછતો આ ફરાળ કરશો ને, પૂછ. આજે એકાદશી છે, કઈ કઈ અન્ન નહીં બને. એને એમ કે આજે એકાદશી છે, ફરાળ જ હશે, જમવું છે?
ના પાડે છે.
ના પાડે,
ચાલુ પૂછવા ગયા ચા પીઓ કે ના કે હું ક્યાં આશ્રમમાં જાઉં છું?
મસ્તી કરતા હોય. ચાલો બધાને આ ટૂંકમાં નાનો એવો જ વિડીયો લાઈવ કરવો તો થઈ ગયો, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમ તાર પૂછી લેવું, તમને મનમાં આવે એ બધું પૂછી લેવું, મને ટાઈમ મળશે ને ત્યારે જવાબ આપીશ. એટલે કાલ તમે બધા પૂછ્યું તો મને યાદ આવ્યું.
સારું સારું.
હા, ના ના ના, હા ઓને દે, પછી ધોઈ જાય. એટલે કોઈ હેરકટ કરાવી દો ના, હું તમને કહું ને તો મારા વાળમાં છે ને હું કાતર મૂકતી જ નથી ક્યારેય નહીં. મને મારી બેબી કે, ભાભી કે, મારા ફોલોવર્સ કે, મારી દીકરીઓ કે, પછી અમારા અલ્પાબેન મારી સાથે હોય એ કહે કે તમે વાળ સેટ કરાવો, પણ ના, હું કાતર મૂકતી જ નથી. મને જે ભગવાને આપ્યું છે મને બસ બસ મને ગમે છે, એમાં ઓકે છે એમ. એટલે બહુ બધા એમ કે તમે હેર થોડા કટિંગ કરાવો, સરખા કરાવો, પણ મને જ અંદરથી ઈચ્છા નથી થતી એવી. થશે ત્યારે વિચારીશ, પણ અત્યારે તો કોઈ એવું છે જ નહીં. એટલે હા રીચાબેન, સાચી વાત છે. તમે નહીં, મને બધી કે મારી દીકરીઓ કહે. અને હું એવા પાર્લરમાં, મને પાર્લરનું આવડે જ છે, પણ હું ક્યારેય મને ગમતું જ નથી બધું. નહીંતર સારા એવા રાજકોટમાં પાર્લરમાં શીખેલી છું. એટલે મને શીખવાનો બધો શોખ, તો બધું ધીમે ધીમે શીખતી હોઉં છું. એટલે બધાનો ભાવ પ્રેમને ખૂબ ખૂબ આભાર. અને હું ક્યારેય નથી માનતી, એટલે મને એવા ખોટા ખર્ચા કરવા નથી ગમતા, કે નહીંતર તો જેને ગમતું એ કરી શકે, કોઈ પ્રોબ્લેમ નથી. પણ મને એમ થાય કે એ બધા ખર્ચા કરું મારા ફેસ ઉપર, એના કરતાં હું મારી પાંચ દીકરીઓને વધારે કાંઈ પણ ક્યાંય એવા રસ્તે હોય, પાંચ દીકરીઓ છે મારી, એમને વધારે એ પૈસામાં ઉપયોગ આવે એવા કામ કરું, કે કોઈ ભૂખો ભૂખો છે એને જમાડું. એટલે મારો વિચાર આ છે. પણ જેને ગમતું એને કરાય, કોઈ પ્રોબ્લેમ નથી. ભગવાને તમને જિંદગી આપી છે, મસ્ત જીવો તમ તારે. એટલે મારો પાર્લરનો ખર્ચો કહું ને તો પચાસ રૂપિયા જ છે. કોઈ દિવસ કોઈ દિવસ એ મને ગમતું જ નથી, એટલે હું નથી કાંઈ કરતી, હું નેચરલ જ છું. ઓકે રીચાબેન, ચાલો તો આ એટલા માટે જ લાઈવ થઈ. પછી એક આપણે યાત્રાનું પછી લાઈવ કરશું મસ્ત. આપણે દર વર્ષે જે નિરાધાર બાને યાત્રા કરાવી છે એ કરાવવાની છે, દાતાશ્રીને અમારે વાત થઈ ગઈ છે, એના માટે પછી લાઈવ આપીશ. આપણે પ્રોટીન વિટામિનની બહુ જરૂર છે, આપણે હજી બહુ આગળ જવાનું છે. સાચી વાત છે, એકદમ તમારી સાચી વાત છે. પણ મને એવું નથી, હેરની કટ કરવાની ઈચ્છા નથી થતી, જ્યારે થશે ત્યારે વળી વિચારીશ. એટલે હું કાતર મૂકતી જ નથી. લગભગ મેં I think દસ વર્ષ તો થઈ ગયા છે કે મેં મારા હેરને છે ને કાતર નથી અડાડી. બ એકદમ મજામાં હો પુષ્પાબેન, એકદમ મજામાં છી. ચાલો બધાને જય સ્વામિનારાયણ, thank you. અને હજી એકવાર જોઈ લેજો કે મારો મેકઅપ આ જ છે. કોઈ પણ પ્રસંગ હોય, કોઈ પણ ક્યાંય પણ જવાનું હોય કે રેગ્યુલર બારેય મહિના એક જ, એમાં કાંઈ ચેન્જ ન થાય. કે બહાર જવું હોય, પ્રસંગ હોય, મેકઅપ ના કાંઈ નહીં, મારું આટલી જ મેકઅપ બસ. તમે જોઈ શકો છો. આ ક્રીમ છે બસ, આ પાવડર છે, આ લિપસ્ટિક છે ને આ કંકુ છે.
કેમ કે મેં કોઈ દિવસ પ્લાસ્ટિકના ચાંદલા લીધાય નથી મારી લાઈફમાં. કેટલાના આવતા હશે એ મને નહીં ખબર હોય. મેં મારી લાઈફમાં નથી પ્લાસ્ટિકનો ચાંદલો લગાવ્યો. અત્યારે શું, નાની હતી ત્યારે નહીં. મને ભગવાન માતાજીનું કંકુ જ ગમે, રાધિકાજી, લક્ષ્મીજી, માતાજી. કેમ કે મને કંકુ પહેલેથી પસંદ, એટલે મારો ચાંદલો એ જ હોય. મને પ્લાસ્ટિકના લગાવવા ગમતા જ નથી અને મેં ક્યારે લગાવ્યા નથી. કેટલાના આવતા હશે એ મેં ભાવે નથી પૂછેલો મારી લાઈફમાં. ક્યારેક પાર્લરનું શીખતા ત્યારે ક્યારેક ત્યાં પાર્લરમાંથી તૈયાર થયા હોય ને લગાવ્યો હોય તો ભલે, પણ મેં ખરીદીને નથી લગાવ્યો ક્યારેય. ચાલો, હા, જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ. અને હંમેશા ચાંદલો તો ભગવાન માતાજી, રાધિકાજી, માતાજી, આપણા કેટલા બધા માતાજી છે, એમનો કંકુનો ચાંદલો હોય તો આનંદ થાય એમ બધાના કપાળમાં. રાધિકાજી, લક્ષ્મીજી, બધા માતાજી, આટલા બધા માતાજી, એમને કંકુ ચડે છે, તેને પ્રસાદીનો ચાંદલો કરાય ને. ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. આજે એકાદશી, એકાદશીના બધાને જય સ્વામિનારાયણ. ભગવાન સૌને સુખી રાખે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.